Vadodaraમાં સતત છઠ્ઠા દિવસે IndiGoની Flight રદ થઈ. સ્ટાફની ગંભીર અછતથી ઇન્ડિગો એરલાઇન્સની કામગીરી ખોરવાઈ છે. મુંબઈ વડોદરા અને વડોદરા મુંબઈની ફ્લાઇટ રદ થઈ. ફ્લાઇટ રદ થતા મુસાફરો એરપોર્ટ પર અટવાયા. વૈકલ્પિક વ્યવસ્થા પણ ન મળતા લોકો પરેશાન થઈ રહ્યા છે.
ઓપરેશનલ કારણોસર ઇન્ડિગો કંપનીની ફ્લાઇટો રદ થવાનો સિલસિલો યથાવત છે અને ફ્લાઇટ રદ થતાં લોકો પોતાની ટિકિટનું રિફંડ લેવા માટે વડોદરા એરપોર્ટ પર આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે ઇન્ડિગોની આ ટિકિટ વિન્ડો છે વડોદરા એરપોર્ટ પર, કે જ્યાં ફ્લાઇટ રદ થતાં લોકો પોતાની જે કેન્સલેશન ટિકિટનું રિફંડ છે તે મેળવવા માટે અહીં આવી રહ્યા છે. જે રીતના તમે જોઈ શકો છો કે સવારથી જ જે ઇન્ડિગો એરલાઇન્સ કંપનીમાં મુસાફરી કરનારા મુસાફરો છે તેમની ટિકિટ કેન્સલેશનનો મેસેજ મળતાની સાથે જ તમામ લોકો અહીંયા જે તેમની ટિકિટ્સ છે તે ટિકિટનું રિફંડ લેવા માટે આવી રહ્યા છે. સાથે જ અન્ય ફ્લાઇટ ક્યારે મળશે, અન્ય વિકલ્પો શું છે તે પ્રકારની માહિતી પણ અહીંયાથી મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મહત્વની બાબત છે કે આખો આજે સતત ત્રણ દિવસથી લગાતાર આજે ટિકિટ વિન્ડો છે ઇન્ડિગોની, ત્યાં લોકોની ચહેલ પહેલ જોવા મળી રહી છે, પરંતુ જે એરપોર્ટ છે તે એરપોર્ટ અત્યારે સુમસામ હાલતમાં છે. આપ જોઈ શકો છો કે ઇન્ડિગોની બહાર અહીંયા જે બે મહિલા કર્મચારીઓ છે તેમને બેસાડવામાં આવ્યા છે અને તે લોકોને આસિસ્ટ કરી રહ્યા છે, હેલ્પ કરી રહ્યા છે. સાથે જ હું તમને એક આ જે નજારો બતાવવાની કોશિશ કરીશ કે એરપોર્ટમાં અત્યારે સન્નાટો છવાયેલો છે. અહીંયા મુસાફરોની ચહેલ પહેલ જોવા મળતી હોય છે. ફ્લાઇટની અવરજવરના કારણે લોકો આવતા હોય છે, વાહનો લઈને લોકો પોતાના રિલેટિવ્સને મૂકવા માટે આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ઇન્ડિગો કંપનીની સતત જે ફ્લાઇટ રદ થવાનો સિલસિલો જે જારી છે તેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાય છે. લોકોને ક્યાં કેવી રીતના જવું તે નથી સમજાઈ રહ્યું અને કેટલા એ લોકોના જે શેડ્યુલ્ડ કાર્યક્રમ છે તે કાર્યક્રમ બગડ્યા છે. અને કાર્યક્રમ બગડવાની સાથે સાથે જો વાત કરવામાં આવે તો તેમની જે પ્રી એપોઇન્ટમેન્ટ હોય, પ્રી મિટિંગ હોય, કોન્ફરન્સ હોય, મેરેજ ફંક્શન હોય, તે તમામ અત્યારે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં લોકો મુકાય છે અને અન્ય વિકલ્પોની પસંદગી કરી રહ્યા છે, જેમાં રેલવે હોય, બાય રોડ હોય, તે પ્રકારના વિકલ્પોની પસંદગી કરીને લોકો એક સ્થળેથી બીજા સ્થળે જવાનું અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે. Ravi Agarwal, Zee Media, Vadodara.